પિતરાઈ ભાઈના ઘરે મહેમાન બની આવેલા અમરેલીના ધારીના ભુવા ભરત કુંજડિયાએ વિધિના બહાને પરિણીતા સાથે દુષ્કર્મ આચરણની ઘટનાથી રોષ ફાટ્યો છે. Surat અને ધારીમાં ભુવા માટે જનાક્રોશ પણ જોવા મળી રહ્યો છે. જાન્યુઆરી માસમાં બનેલી હિચકારી ઘટના અંગે કાપોદ્રા પોલીસે ગુનો નોંધ્યો છે અને ભુવાની ધરપકડ પણ કરી છે. દેશભરમાં એઆઈ અને ડિજિટલ ક્રાંતિની વાતો થાય છે ત્યારે ગુજરાતમાં અંધશ્રદ્ધાના નામ પર થતા ગુનાઓ વધી રહ્યા છે. શહેરના પૂર્ણાગામ વિસ્તારમાં રહેતી મૂળ અમરેલીની 42 વર્ષીય પરિણીતા ફૌજીના દીકરા એવા ધારીના ચરખા ગામના ભુવાએ તાંત્રિક વિધિના બહાને 1.5 મહિના અગાઉ દુષ્કર્મ આચર્યું. આ અંગે રત્નકલાકાર પતિને જાણ પણ કરી. ફોન કરી ભુવાને Surat બોલાવ્યો. આવું કૃત્ય કરવાનો તેણે ઇનકાર કર્યો. 3 દિવસ અગાઉ Surat આવી ભુવાએ ભૂલ કબૂલતા આખરે પરિણીતાએ કાપોદ્રા પોલીસ મથકમાં તેના વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. હવે આ ભુવાએ માફી માંગી છે. તેણે કહ્યું કે મારું નામ ભરતભાઈ કડવાભાઈ કુંજડિયા છે. તાંત્રિક વિધિ કરી હોય જેથી હું માફી માંગુ છું. રણુજાળાની સાક્ષીમાં માફી માંગુ છું. અમે કોઈ ગુનો નહોતો કર્યો. આ લખાણ મેં કરી દીધું છે. જો કે આ લખાણ કોઈ દબાણમાં નથી કર્યું. આજથી હું આ બધું બંધ કરું છું અને માફી પણ માંગુ છું. જોકે પરિણીતા પર દુષ્કર્મ આચરવાનો મામલો ગંભીર હોવાથી ઇન્સ્પેક્ટર MB ઓસુરાએ વધુ તપાસ શરૂ કરી છે. કાપોદ્રા પોલીસની ટીમ આરોપી ભુવાને પકડી પાડી Surat લાવી હોય હાલ તો આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ થઈ છે.
મારું નામ ભરતભાઈ કડવાભાઈ કુંજડિયા, ગામ નવા ચરખા. પરેશભાઈ સિમરનવાળા છે, એ મારા મામાનો દીકરો છે. એણે મને નહોતું કીધું વિધિ કરવાનું. મેં વિધિ કરી હતી તાંત્રિક જે કાંઈ હતું તે, એની હું માફી માગું છું. અને હું રણુજાવાળાના સાથે એની સાક્ષીએ હું માફી માગું છું. એનો કોઈ ગુનો નહોતો.
લેતી કોઈ
આ લખાણ મેં કરી દીધું છે, બરોબર.
કોઈના કહેવાથી
હું કોઈના દબાણથી નથી કર્યું, રાજી ખુશીથી મેં આ લખાણ કર્યું છે. આ જે છે તે.
આ બધી વિદ્યા બંધ કરું છું.
હા, આજથી આ બધું હું બંધ કરું છું, માફી માગું છું.
હારું મારું ખાણું
હા ભાઈ, ગયો. હાલે ભાઈ, મોઢામાં લઈ લે, ખા.
મારા રણુજા મારા પીઠમાં હાથ લઈ લે, ખાણું લે, પણ
મોઢામાં લઈ લે ભાઈ.
હાથ લે, હાથ લે, પગે લાગી.
હા.
મૂકી કેમ?
મૂકી દે, વિડીયો બતાવી.
રેડિયો તો આવી ગયો.
હવે શું કેવું? શું તો બોલવાનું છે હવે?
લાવો એ ખાણું લાવો, મારા ભગવાનને વૈસે રાખ્યું મારી.
ગઈ તારીખ 22/1/2025ના રોજ કાપોદ્રા પોસ્ટે વિસ્તારમાં એક બળાત્કારનો ગુનો બનેલ અને જે ગુનાની ફરિયાદ કાપોદ્રા પોસ્ટે ખાતે તારીખ 10/3/2025ના રોજ રજિસ્ટર કરવામાં આવેલ છે. જે ગુનાના કામે હકીકત એવી છે કે આ કામના ભોગ બનનાર અને ફરિયાદી અને આ કામના આરોપી, જેઓનું નામ ભરતભાઈ કડવાભાઈ કુંજડિયા, રહેવાસી સરખા, તાલુકો ધારી, જિલ્લે અમરેલીનાઓ, જેઓ મામા ફોઈના સગા થતા હોય અને ઉપરોક્ત આરોપી ભુવા તરીકેનું કામ કરતા હોય, તેઓએ ધાર્મિક વિધિ કરવાના બહાને ભોગ બનનારને રૂમમાં એકલા રાખી તેઓની સાથે બળજબરી કરી અને તેઓની સાથે દુષ્કર્મ આચરેલ હોય, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આ ગુનાની તપાસ પોઈન્ટ શ્રી MB Avsura Kapodra police સ્ટેશનનાઓ કરી રહેલ છે. ઉપરોક્ત ગુનાના કામે આરોપી ભરતભાઈ કડવાભાઈ કુંજડિયાનાઓને આજરોજ ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ તેઓ પોલીસ કસ્ટડીમાં છે.
Bureau report, Channel Eye Witness, Surat.